કાકા, માર તો પતંગ જોતો હે.
અલે હજી ઉતરેના બે ત્રણ દાડા હા છે ને પતંગ જોતઈ.
કાકા, હું હમું રાખી.
મોન નહીં હાલતું હજી કરતા, મોન નહીં હાલતું. વાત કર.
કાકા, પેલા કાપીડે તો લાય.
અલા ઈ તો લાવી, આપણે ના લાવવાના. હજી ઉતરેની બે ત્રણ દાડા વારે પછી તું ફાડી નોખી.
ના કાકા, મન તો લઈ આલો.
અલ્યા પણ હાલ પૈસા લઈને ચોથી લાવે?
કાકા, પેલો કાપીડે ફોન જોવા હારાનું ફોન જોવા જાવ.
હારું પણ હાસી મોડા ઘેર આવજે ને.
એ હો.
એ હારું.
એ હા.
તે મારા બેટા છોકરા હતા, જ્યાં ચણા છોકરાએ ફોન રાખી તાર મોટો થાય તાર શું કરજી?
પપી, આવી શું ગેમ રમે છે લે?
લે, આ તો હું ગેમ રમું અને અમારે મેં જેટલા પૈસા કાઢ્યા હે.
તો મારા ફોનમાં નશે ને કી?
અને મેં ફિરકી ફિરકી લાવીને બે કોડી પતંગ એ લાયો.
તો મારા હાલ હાલ જ નશે ના મોય હારી ગેમ.
અને હું ત્યાં મોઈ નાખશું ને તો 100 રૂપિયા મળશે.
હા. મોય ગેમ માર ને હું ઘેર જઈને રમું.
હારું, જા, હું નાખું.
એ હા.
લે આ હોજરો રે મારા આવું શું કર્યું છે?
કાકા, ફોન આનજો.
શું કરવો છે?
કાકા, જોતો હે.
પાછું કોઈ કરતો ના. હાલ તાર પતંગ લાવવાના પૈસા નહીં, ચોથી ફોન હમો કરી આલ છી.
ના કરું. ના કાકા, કોઈ ના કરું.
હારું લે તાર કોઈ ઊંધું ના કરતો હજી કો.
હો.
અને જો પાડતો બાડતો ના, નકર સુમારી મારી સોપડે ઉતારી નાખી પાછો.
હો. એ હો.
એ હારું.
કપીએ ગેમ હશે કે ઈરે હાલ જ ડાઉનલોડ કરું. માર તો હરજીન થઈ જાય, 5G phone હે એટલે. કરી અને ઈરે ચાલુ કરું જ છે, પૈસા આવે કે નહીં આવે. લે તારી, આમ તો મને ખબર નહીં પડતી ચીવને રમવાની હારી. આ બટન શેનું આવે છે? દબાડે જ ઓગળી કરી કરે આખો દાડી. લે આ તારી તો મારે મેસેજ પર પીટ કરી. મા કાકાને જાવડે દી, પૈસા આવી ગયા, જાવડે. કાકા, ઉઠો, 10,000 રૂપિયા આયા. કાકા, ઉઠો.
એ ચેશમાં થાય આપણે.
કાકા, પેલો કાપીએ નતું એપ નો શું એમાંથી.
હા હા વાહ હેડ. હવે જો તે જે કીધું તો ફિરકી લઈ આલું, પતંગ લઈ આલું, તને કોક હારું હારું ખાવાનું લઈ આલું, તને ચીક્કી હલવન એવું ખાવાનું અત્યારે તો.
લે, આ શું વાત કરો તમે બે જણા?
અલે આપણું શું પેલો કાપીડો નહીં, પેલા ખેમીન છોકરું, અલે એને આમાં છોકરાને ફાલી તું પછી 10,000 રૂપિયા આયા છે.
હા. બતાવજો, બતાવજો. અરે, તમારે જબર કુણે ગોળ સોટ્યો છે.
કેમ?
અલે, આયા નહીં જ્યાં છે. પડ્યા તમે ખાતા પૈસા?
અલે તને કોઈ ખબર બબર પડે ને નળું દે દે.
ખાતા પૈસા પડ્યા ના?
અલે હવે 10,000 રૂપિયા પડ્યા મારે.
તો ઈ જ્યાં છે.
તે
OTP આલે તો કોઈ?
હા કાકા, પેલું દબાણમાં આવતું હતું હીરું મેં દબાવતો.
એટલે આ મૂર્ખાઈ દબાવે ને દબાવે તરત જતા રે પૈસા.
અલ્યા મને ખબર નહીં, લાય હવે પતંગની ફિરકી લાબુ બાપડાને.
વાગે મારો, વાગે મારો.
પણ ખબર ખબર બબર પડે ને, ખબર બબર પડે ને, ખબર બબર પડે ને. હવે તું ફોને, હું તને ફોન આલું.
અંકુની આ ફાયદે તે આજે તાર હેજી આને જાય કે નહીં જાય જોતા આપડી.
કપીએ.
આ તો હારું કરી તઈ મને કીધું ના કે હું તો ડાયરેક્ટ કાઢવા જો તો અમે પેલો ગાલ્યો નાખો.
હા હા, હેજે પેલા ભાઈ યાર ખોયા કે નહીં ખોયા?
લહોડો તાર એની આ વાત તારી શું?
લો અરે ફોન મેલો રો યાર, ફોનમાં આપડી જોવા જાય કે નહીં જાય આરખી પૈસા.
એ હારું.
અર્જુન, હું તો કરી છું.
લે ખેમા કા ચો આડે, આમ તો ઘરે આવતા હતા.
હું તો ખેતરમાં જતો હતો.
લે ખેતરમાં લી આ કરી જાવ હેડજો, તમાર કોમ છે છોકરાનું.
હા. કેમ? કેમ પણ?
શીખાર હેડે ને તમે હાલ તો.
યા, પણ શું કામે?
હા, હટજો, કોમે થોડું.
હું હાલ ઘેરથી જ આવું રહું, ખેતરમાં જાવું છે મારે.
અલ્યા તમાર પુણે થોડો કોલ સોટી ગયો હે લગભગ.
કેમ કોણ?
અલ્યા આવે ક્યાંનો આવે રો તન લે ક્યાંના ગોતા રહા.
લે મેહુલ ભરો, મેહુલ, મેહુલ ભરો. લે જો જીતું, લે તું.
કેમ તમારા છોકરાના લુગડા નહીં
લે રવા દે
અરે
હોય?
મેહુલ.
મારા 10,000 રૂપિયા
ઓય
લે ભરો કે
ખોવરાયા લે.
લુગડા લાવી.
ભરો ભરો.
હા.
લે જો જીતું, લે તું. ને આ શું કે વન છોકરાને શું ચિયો આ ફાલી તું ચી બાળાને 10,000 કપાઈ ગયા હોય ને.
હા, ઈ તો મને કે અમનું કીધું તું આને.
અરે એવો લાય, એવો લાય, એવો લાય. તને ખબર પડે આ કોઈ?
મને પડે પડે પડે.
ખબર પડે.
લે બોરા તું, લે બોરે બોરે.
આ તારા જેવો તો કૂતરાય ના હોય, કૂતરાય ના હોય.
શું કામ મારો?
લે તાર, લે તાર.
હા, બોરો જાગુજી.
હા,
શું કામ મારો?
ચા મારે?
તો મારા 10,000
બોરો, હા,
આ ચા
રૂપિયા શું થાય?
બોરો કોમ.
ભણે? આ ચા ભણે?
બીજા
તો લે આ વન થોડું કે નહીં આવતું?
આવડે બધુંય તો હજુ છે હાલતો વખત.
મારા 10,000 રૂપિયા જોવી. હજાર રૂપિયા કેટલી મહેનતથી લાવતો મને ખબર હે?
પણ એ તો તમારા છોકરાને તમે નતા મેલીને જ્યાં તમારા છોકરાને. અરે તમારા છોકરાને જોવાનું હોય, શું કામ મારો?
અઈ અત્યારે એને હલા તમારે યાર, ફોન હલા તમારે યાર.
આ પણ એને જોવું પડે કે હું ના રમું, તમારો છોકરો ચેટલા ભણે?
જે ફાલી તી હારી.
મન તો પેલા ભૈયા ની.
મને બતાવજો ચિયો આય રહ્યો.
ચિયા ભાઈ?
આ પેલા હે રે ની.
એવી આલા છોકરાને
કોઈ ફોનમાં તને આ ફાલી દીધી?
હોવે.
એમ એવું મેં લઉં તો
એટલે હવે તો ઇન્સ્ટાગ્રામ એવી આપું જેટલી આવે ઇન્સ્ટાગ્રામ માંથી આવી છે.
હવે કોઈ દાડો ભૂલ ના કરતો.
રવાડે પર મારો મત પારો તો હું સમજાવું.